નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પોતાની એક આગવી ઓળખ ધરાવે છે. તેના પારદર્શી વહીવટ અને સભાસદોના સાથે જ દેશહિતના કાર્યોને ધ્યાનમાં રાખી મંડળીનો વિકાસ વિસ્તાર થયો છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવળેની કાર્ય સૂઝબૂઝ અને દીર્ઘદ્રષ્ટિના પરિણામે આજે હજારો સભાસદોએ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પર પોતાનો ભરોસો મૂક્યો છે. આ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પોતાના સભાસદોને પોતાના ભગવાન માને છે. તેઓના હિતમાં સાથે જ દેશના હિતમાં સદા તત્પર રહે છે. છેલ્લા 6 વર્ષથી દરેક ચૂંટણીમાં લોકશાહી પર્વના ઉત્સાહમાં વધારો થાય અને લોકોને વધુમાં વધુ મતદાન કરે, પોતાના સભાસદો વધુ મતદાન કરે તેવી જાગૃતિની સાથે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યું છે. સભાસદોને મતદાન મથકો સુધી લઈ જઈ કાર્ય કરાઈ રહ્યું છે. આગામી લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે આ વર્ષે 7મી મેથી 5 દિવસ સુધી સભાસદોને ફિક્સ ડિપોઝિટ પર 0.5% વધારો કરવામાં આવશે. લોન મેળવનાર અને તેમના જામીનદારોએ મતદાન કર્યું હશે તેવા લોન ધારક પાસે લોનમાં 1% ઓછું વ્યાજ લેવાની જાહેરાત અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી.
છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ હર હંમેશ શહેરને કંઈક નવીન યોજનાઓના માધ્યમથી નવીન પ્રેરણા આપવાનું બીજી સંસ્થાઓનું કામ કરતી હોય છે, સામાજિક ઉત્તરદાયિત્વ બી કરતી હોય છે. તો તેની જ જોડે અમે છેલ્લા 6 વર્ષથી મતદાન જાગૃતિનું અભિયાન ચલાવેલું છે કે જે સભાસદ મતદાન કરી આવે તેને અમે એફડીમાં અડધો ટકો વધારે અને બીજા જે ઇતર લાભ હોય છે તે યથાવત હોતા હોય છે. અને તેની જ જોડે લોન લે તો લોન જોડે એના જામીનદાર જેટલા હોય તેઓ બી ફરજિયાત મતદાન કરેલું હોવું જોઈએ, એ ફરજિયાત છે. તેઓએ મતદાન કર્યા બાદ તેઓને લોનમાં 1 ટકાની રાહત આપવામાં આવે છે. આ યોજના અમે મતદાન થયેલથી દિન 5 સુધી કામકાજના સમય દિવસમાં ચાલતી હોય છે.
જી, સંસ્થા દ્વારા જે રીતે દિવ્યાંગો માટે, સિનિયર સિટીઝન્સ માટે, ડિફેન્સના જે જવાનો છે તેમના માટે યોજનાઓ છે, તો તેઓનો પણ સમાવેશ આ એમાં
થતો હોય છે. જસ્ટ લાઈક તમને કહી દઉં કે જે ભારતીય સેનામાં જોબ કરતો હોય કે રિટાયર હોય તેવા તનેવ પાકમાં કામ કરતા સૈનિકોને અમે લોકો એફડીમાં 1 ટકો વધારે આપતા હોય છે અને તેની જ જોડે આ યોજનામાં મતદાન કર્યા બાદ અડધો ટકો એટલે એમને 1.5 ટકાનો લાભ મળે. તેની જ જોડે સિનિયર સિટીઝનને અમે 0.75 એટલે 0.75% આપતા હોઈએ છીએ, તો બીજો અડધો ટકો એટલે અમે એમને 1.25 ટકાનો લાભ આપવાના છે. અને તેની જ જોડે પુત્રી યોજના એટલે કે જે સભાસદને ફક્ત પુત્રી છે તેની વય મર્યાદાનો કોઈ ક્રાઇટેરિયા નથી. તેની જ જોડે સંઘર્ષવીર યોજના કે જે ભાઈઓ દિવ્યાંગ છે અને તેઓ જીવનમાં દરેક ક્ષણે સંઘર્ષ કરતા હોય છે તેવા સંઘર્ષવીરોને બી કોઈ વય મર્યાદા નથી, તેમને બી અમે અડધો ટકો વધારે આપતા હોઈએ છીએ. તો એનો લાભ, તેની જ જોડે અડધો ટકો મતદાનનો લાભ, એમ મળીને કુલ 1 ટકાનો લાભ એમને બી અમે આપવાના છે.
જી, આ યોજનાની શરૂઆત ક્યારથી થાય છે અને કેટલા દિવસ સુધી તે?
મતદાન થયેલ એટલે 7 તારીખે મતદાન થઈ જશે, એટલે 8 તારીખથી વર્કિંગ 5 ડેઝ સુધી આ કન્ટિન્યુઅસ ચાલવાની છે.
અત્યાર સુધીના જે અનુભવ રહ્યા છે આ મતદાર જાગૃતિ, તે કેવો રહ્યો છે?
પહેલા વર્ષે અમારું અંદાજિત 2.5થી 3 કરોડ રૂપિયાનું થયેલું. પછી બીજા વર્ષે, એટલે કે બીજા લોકતંત્રના આ પર્વમાં આશરે 4 કરોડના ઉપર અમે ત્યાં સુધી પહોંચેલા, જેનામાં એફડી અને ધિરાણ બેવ થયેલું ને લોકો એનામાં દિવસે દિવસે આનો યોજનાનો લાભ વધારે લે છે અને લોકો આ હોલ્ડ કરીને હોય છે કે એફડી કરીએ તો રાહ બી જોતા હોય છે કે ભાઈ, મતદાન કરીને અડધા ટકાનો લાભ લઈએ.